હા, થાકી જો, પણ મેં કોઈ કામ કરી લે. પણ વ્યાજવા પૈસા ઘણા હાલા છે. હા, બધા હાલી જાય છે, પણ એક જણો નથી આવતો.
Oh yeah.
દારૂડિયો, એને કરતા લેવા પડે ને ઘેર જવા પડે મારે. નહીં બને. હો, એટલે એકલો બેઠો?
એકલો બેઠો લ્યા.
તાર ભાઈ કઈ જો?
ખેતરમાં જ છે.
ખેતરમાં કામ કરે?
હમ.
કયા ખેતરમાં છે?
પેલા ખેતરમાં છે.
જુ હો, જરીક કામ છે.
હા જા.
રોબડી શું કરે?
અલ્યા તને દેખાતો નથી? આ મકી સાફ કરો, હમણાં હાડે લાફો મેલે હમણાં નીચે.
તું ભૂલી જો?
હું ભૂલી ગયો?
પેલા બે લાખ બે લાખ રૂપિયા લીધેલા એ
યાદ છે. એ હાલ દઉં છું, જતી રહે, એમને કામ કરવા દે માં નાખે.
કોમ કો કરે? બે વરનો ફરી ફરીને થાકી ગયેલો છું.
હાલ દઉં છું એમ કેટલું છે, નાહી જાય તી.
મહિનાના વાયદે લીધેલા. એ વાત નહીં કરવાની હો બધા.
એ મહિનો છે તે જતી રહે.
તું તો હે તને આલુ હે પૈસા કઢાવવાના છે મારા ગમે
હા, કોની જાય? અલ્યા પૈસા હાલ દઉં. અલ્યા રહેવા દે લ્યા,
પૈસા આવી દીજો હો.
હાલ દઉં છું લ્યા.
એક વાત પેલા પૂછી, તાર ઘરે કેટલા બોકડા?
ત્રણ બોકડા અને એક પાડો છે ને બે ડોબીઓ.
આલ્યા નહીં ને એક મહિના બે પાડા વેણ, બે ડોબો વેણ લીધા, એક પાડા બે વેણ લીધા.
હાલ દઉં છું, હાલ દઉં છું.
ઓહો, ભૂલતો નહીં, પાછા પૈસા આલ દીજો હો.
હા, હાલ દઉં છું, હાલ દઉં છું. હો, હાલ દઉં છું.
ઓહો, હમણાં જોયું છું પણ મહિના માલ દેવાના.
હા હા, હાલ દઉં છું.
ઓહો,
જતી રહી. હાળું આનંદ, મારે કંઈક કરવું પડશે. હાળું નથી રહેવાનું આશ્યું હવે. અડલા કન જવા દે. હા મન.
શું જોવે છોરા?
અલ્યા કઈ નહીં લ્યા.
તે શું લેવા આવ્યો?
અલ્યા પેલું ધામું ખરું ને?
ધમુ સેટ?
હા, એ પૈસા ઘણું માંગી લ્યા.
હા,
હું વાડમ કામ કરતી રહું.
એવું?
હમ તારી પાસે થોડાક હાલ ખરા?
મારે કેમ કોથા પૈસા ગોંડી વાત કર તું બી
અલ્યા કીકમ નહીં હોય લ્યા.
નહીં મળે ત્યારે જ ને.
તા તારા દુકાન હોય.
ચાલ તે એની કંજી આપણે હાડો. એ ઉ- ઉભા રહો. અ, તું ફોન કર અને એને બરાબર મારવાનો છે ને.
હા હા, આપણે મારવાનો. હા, બરોબર.
લ્યા મારી કને ફોન નહીં મળે. તારી કંચી લ્યા.
ફોન બોલ ફોન.
એટલે હું આલુ મારી કંચી.
લ્યા હા, હલો તમે શેઠ, પૈસાની સગવડ થઈ ગયેલી છે તો તમે લેવા આવજો શમશાન વાળી ટેકરીએ.
હો હા,
લ્યા આજા, પેલો શેઠ હજુ જ છે આવતો લ્યા.
કેટલી વાર કરે એ સુધી? મને ઘણો ગુસ્સો આવે છે. એને આવાજ દે, એને તો કેમ હમ, હમ.
ઓલે આલ્યા પીલો આવે ભા.
એને આવાજ દે, એનું આશાનું ટોપું દેવું પડે. શોખીન પા દેવું દીડ બાબા. સેટ આવો.
ફટાફટ.
અલ્યા પેલો આખા ચારને લઈને બેસી રહ્યો, મને કશું કરે જ નહીં. પણ મારે શું છે, પૈસા લેવાના છે.
ઓય ચિરાગ,
ઓ શેઠ,
હા નમસ્તે, આવો.
પૈસાનું કરી નાખીએ.
હો કર નાખીએ.
શેઠ આવો. શેઠ આવો.
ત્યાં હેડે તઈ નેસે છે તે સારું વાતાવરણ છે.
ઠંડુ.
તઈ જઈને વાત કરીએ આપણે.
ઓ થઈ જઈને બધો હિસાબ કરી લઈએ.
બસ શેઠ, આટલું મોટું.
હેડો, આપણે હવે હિસાબ કરી નાખીએ.
હા હા.
તું માર બોકડા ને ડગરા છોડવાની વાત કરતી હતી. લે અમે આ ચાર જણા છે.
અને આપણે હાવણ શું લેવા છોડે? તમે પૈસા આલો કોઈ છું
હું કેવા પૈસા નો કેવી વાત તન મારવા હારું બોલાવે.
એટલે હે
તને બધું જાણીએ છે.
તન જોણીએ છે બધું. શું છે?
હા, આમથી જ બોર્ડ નહીં બનાવી લીધી હોય હે.
બરો, આપણે તો આપણે એનો હિસાબ પતાવવા આવેલા. આ તો મરી ગયો લાગે. એ નાહો નાહો યાર, નાહો.